યંગસ્ટર્સમાં કિડની ફેલ્યોરનું પ્રમાણ વધ્યું છે. ખાસ કરીને 40 વર્ષથી નીચેની વયના યુવાનોમાં કિડની ફેલ થવાનો સિલસિલો વધી રહ્યો છે. આ ઉપરાંત નાના બાળકોમાં પણ કિડની ફેલ થવાના કિસ્સાઓમાં દિવસે ને દિવસે વધારો થતો જાય છે. સિવિલની કિડની હોસ્પિટલમાં 40 વર્ષથી નીચેની વયના યુવાનોમાં કિડની ટ્રાન્સપ્લાન્ટનું પ્રમાણ ચિંતાજનક રીતે વધ્યું છે. 3 વર્ષમાં અહીં કિડની ટ્રાન્સપ્લાન્ટના 1046 દર્દીઓમાંથી 763 દર્દી 40 વર્ષથી નીચેની વયના છે.
સ્મોકિંગ ચોક્કસ સિસ્ટમેટિક ઇફેક્ટ કરે જ છે. સ્મોકિંગના કારણે બીજા બધા પણ હેલ્થ હેઝાર્ડ છે, પરંતુ કિડનીના રોગ જે અત્યારે છે એમાં સ્મોકિંગ એ રિસ્પોન્સિબલ છે કે નહીં એ હજી સુધી પ્રૂવ નથી થયેલું. પરંતુ મેઇન તો સ્ટ્રેસ અને વારે વારે ઇન્ફેક્શન થવું, નાનપણની અંદર વારે વારે ઇન્ફેક્શન થાય, એ ઉપરાંત અમુક અનનોન કન્ડિશન્સ છે અને હાઈ સોલ્ટ ડાયટ અને પોતાની જાતને ઉજાગરા કરવા, આ બધી વસ્તુઓ જે છે એના કારણે ઘણા બધા ડિસઓર્ડર્સ જે થાય છે અને હાલની તબક્કામાં યંગસ્ટર્સની અંદર એટલે જ કિડનીના રોગનું પ્રમાણ વધેલું છે.
બાળકોમાં વધી રહેલા કિડની ફેલ્યોરના કિસ્સા પણ ઘણી ગંભીર બાબત છે, કારણ કે બાળકોને કિડની ડોનર પણ જલ્દી નથી મળતા. Dhvani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.